જંબુસર તાલુકાના પીલુદ્રા ગામની વી.ઇ.સી.એલ કંપની રોડ ઉપર ખાડાઓમાં ભાઠાની માટીથી પુરાણ કરતા ગ્રામજનોને ઉડતી ધૂળને પગલે હેરાન પરેશાન બન્યા છે. જંબુસર તાલુકાના પીલુદ્રા ગામની કાનવા કેનાલ ચોકડી પાસે વી.ઇ.સી.એલ કંપની રોડ ઉપર ખાડાઓનું પુરાણ કરવામાં આવ્યું છે. આ માર્ગ ઉપર ભાઠાની માટીથી પાથરી દેવામાં ઘણી કંપનીઓ આવેલી છે. તેમના ભારે વાહનો આ રસ્તા ઉપરથી પસાર થાય છે, ત્યારે આજુબાજુના મકાનો તેમજ રાહદારીઓને ધૂળની ડમરી ઉડવાથી લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે. સ્થાનિક મહિલાઓને જણાવ્યા અનુસાર પૂરી રાખવા પડે છે તેમજ પશુઓને તેમનું ઘાસ અને પાણીમાં પણ ધૂળ જામી જાય છે, તેથી તેમને પણ મુશ્કેલી પડે છે.
જંબુસર તાલુકો, જિલ્લો ભરૂચ, કનવા કેલન ચોકડી. એ કેલન ઉપર મટોળું બહુ નાખે તે દિવાળીનું કામ કરેલું હોય પણ છોકરો હોય તો દળથી ઘર ભરાઈ જાય છે, પણ છોકરો રમવા બેન તોય દળ બહુ જ ઉડે છે. હવે અમે દિવાળીનું કામ કે રીતના કરીએ પણ તોય સાફ સફાઈ કરેલું હોય તે ભાઈ મટોળું ભરાઈ જાય છે. છોકરો લઈને નીકળીએ પણ તોય દળમાં દળ આંખોમાં છોકરાને પણ ભરાઈ જાય છે. બીજા પણ વ્યક્તિ એને જતો હોય છોકરા લઈને એમને પણ દળ આંખમાં ભરાઈ જાય છે.
થાય છે એ દિવાળીનો ટાઈમ છે અને બધાએ જે લીપણ એ તે કરેલું હોય અને મકાનની ઉપર ધૂળ જતી હોય, ઉપર પતરા નાખેલા હોય, એ ઝાકર હવામાં આવે તો પતરો વર્ષમાં ખલાસ થઈ જાય. તો આ કોઈ બીજી સેવા કોઈ અમને આપવાના છે? અને આ જે બાળકો હોય નાના નાના એ એમને કેવી તકલીફો થાય અને વાહન જતું હોય ત્યાં ધૂળ નીકળતી હોય અને બાઇકવાળો જતો હોય તો બાઇકવાળો પેલો જે બ્રેક મારે ને તો બ્રેક હતો લાગે ને તો ત્યાં બાઇકવાળો મરી જાય અને આગળનું વાહન દેખાય નહીં, કારણ કે ધૂળ જ એટલી ઉડે છે અને ભાઠાનો દળ નાખેલો છે. તો આ બાબતે હતો એ ધ્યાન આપવું જરૂરી છે.
અડીને રોડ પણ જાય છે. રોડનું વર્ષોથી મંગાણ અવસ્થામાં થઈ ગયેલો હતો. અમારે વારંવાર જાણ કરવા છતાં રોડ ન બનાય અને ઉપરથી રાતોરાત અમારા સીમમાં રાત્રે મટોડું રોડ પર ખાડા પૂરી ગયા અને જેના કારણે અમારા આસપાસના રહીશોને આ રોડ પર અવર જવર કરતા વટેમાર્ગોને અત્યંત ને અત્યંત મુશ્કેલી વેઠવી પડે છે. જેથી આ લોકો પર કડકમાં કડક કાર્યવાહી થાય અને યોગ્ય ઘટતું કરવા અમારી અરજ છે.